કાંઈ વાંધો નહીં. તો ફેમિલી
બરફનું પાણી હોય ને આમાં એ પલળી જાય ને ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે.
હમ હમ
પછી આપણે એમાં સાદું પાણી નાખવાનું છે. લીલા ધાણા પણ નખાઈ જશે અને શાક જોવા બહુ મસ્ત શાક બનશે.
જી
કલર નહીં આવે શાકમાં, પણ શાક ખાવામાં બહુ મસ્ત મીઠું શાક બનશે. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે લેવા જવાના છે બાંગડા અને બનાવવાની છે રેસીપી. તો બાંગડા લેવા જઈએ છીએ આપણે, અને બાંગડા કેવા હોય તમે જોઈ લેજો, અને પછી આપણે એનું કટિંગ કરાવી નાખવાનું છે નાનિયા. તો ખાસ કરીને તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો, નાનકડે કોમેન્ટ કરો તો ભૂલતા જ નહીં. જઈએ આપણે ડાયરેક્ટ શાક લેવા.
જલ્દી જઈ શાકવાળાની ઓલે નાળે નાળે. તો ગાઈસ, આપણે આ લીધા છે બાંગડા અને આની બનાવવાની છે આપણે રેસીપી. કેવી રીતે રેસીપી બનાવી, કેવી રીતે નહીં, આને ખબર હોય, આપણને તો કઈ હોય નહીં.
હા, આપણે બનાવવાનું છે આપણે.
અને આપણે તો આજે બેન પાસે લેવા આવીએ, બે તે લેવા જતા નથી. બાકી આ રેસીપી બનાવવા માટે બેસ્ટ મશીન છે, કાંટા વગરની, જોરદાર. ઘણું બધું છે એમ તો, શાક તો ઘણું છે, કસલા બેસલા જોરદાર, પણ કાંઈ નહીં, આ લેતા જઈ અને એને કટિંગ કરેલી છે એટલે તમને બતાવ્યું.
તો ફેમિલી, આપણે લઈ લીધી છે મચ્છીને, જો એવા છે એ ઘેરે. અને જો આવી રીતના કંઈક મચ્છીનું કટિંગ કરાવ્યું છે આપણે. હવે આપણે આને છે ને સાફ કરવાનું છે, હજી થોડું થોડું સાફ કરવાનું છે, ધોવાનું છે, તો એ શરૂઆત કરી દઈએ.
એવું કરું.
હા,
ફેમિલી, આપણે લઈ લીધા છે બાંગડા. હવે આને કટિંગ કરવાનું છે, પછી વ્યવસ્થિત ધોવાના છે, સારો હોય કાઢવાનો છે, બધુંય કામ ફટાફટ હવે આપણે કરવા મળવાનું છે, એટલે તાત્કાલિક બને રેસીપી.
બાંગડા લઈ લીધા અને આનું કટિંગ કરવાનું છે અને મસ્ત મસ્ત.
તો ફેમિલી, આવી રીતના છે ને કટિંગ કરવું પડ્યું, એનું કારણ એ છે કે સાંભળું થોડુંક પેટાળમાં રીગેલું હોય ને ના હતા ભીંગડા, તો ભીંગડા પાડવાનો સમય નથી, કેમ કે અત્યારે ભેંસ દોવાનું છે.
હા, તો આપણે જો આવી રીતનું કટિંગ કરી નાખવાનું છે.
હા હા થઈ ગયું રેડી ચોખ્ખું.
મસ્ત. હા,
સો આવી રીતનું ગાઈસ કટિંગ થઈ ગયું છે. અને આ છે ને કાંટા વગરનું આવે બાંગડો.
એક જ કાંટો આવે છે અહીંયા, મોટું એક કાંટો આવે.
હમ હમ મતલબ દેદરન જેવો આવે કા.
આવી રીતનું બધું આપણે સારું કરવાનું છે. હા, પછી જો આ પૂંછડી છે, આનું તો કટિંગ મસ્ત એમને છે જ તે સારું.
હમ પછી આની અંદર
આનો આપણે સારો ને એવું કોઈ વસ્તુ કાંઈ નાખવાનું હોય નહીં.
હા આનો સારો કાળજું એવું કઈ નાખવાનું હોય, ઈંડાળ હોય નાખવાની હોય, લેતો ઈંડાળ નાખવાની તેઓ લેતો ખા.
હા હા,
અને ખાવાની પછી કેટલી મજા આવે. હમ હમ પાકું છે, નહીં મજા આવે તો.
બાંગડો ખાવાની બહુ મજા આવે, પાક્કું મજા આવે જ તી કે ન આવે એમ નહીં.
હમ અને આજમાં છે ને કાજલ જેલી લગ્નમાં મને મેકીન પણ બોલતી બંધ થઈ ગયેલ છે એની, એવું લાગે છે, થોડુંક ધીમું બોલે,
હા, કાં બોલતી બેન થઈ બોલતી બેન એમ કઈ નથી, કામ છે કે વધારે એટલે પાછું શું કરવું શું નહીં એમ એમ ઓલું થઈ ગયેલું છે મારે, બીજું કઈ નહીં.
મગજમાં વસારાય જ નહીં, જે થાવું એ થાય, બાકી જાય બધું લે તેલ લેવા.
એ હું સાહેબે પાછા કેટલા મોડા લેવા આવ્યા.
હું દરિયામાં તો ને. તો ફેમિલી, આવી રીતનું આપણે ફટાફટ કામ છે એ કામ પતાવીએ અને તમને અપડેટ પણ આપીએ અને બતાવીએ. પણ જો આ ઈંડાળ, ઈંડાળ તો બરે, આ ઈંડાળ છે ગાઈસ, બાંગડાની ઈંડાળ, બોલ મસ્ત સરસ.
આઈને હેવા.
લ્યો, આમાં જરી નહીં, અહીં જરી પીળી પીળી લેવાની છે સારા મારી આની અંદર છે.
હા,
પછી આવી રીતના ભીંગડા પાડવાના છે.
આ મસ્ત તાજા છે હો એકદમ.
હમ
બાંગડો આમ તાજો છે ને બાંગડાની માટી છે ને આવી જ આવે અત્યારે. આવી હતી, તમને એમ લાગે કે આ વાહી છે કે બગડી ગયેલું છે, પણ આવી જ આવે બાંગડાની માટી.
હા હો, બાંગડાની માટી આવી આવી તો તમે ખાતા હશો એને ખબર છે, નહીં ખાતા નહીં ખબર એવું છે.
હા
બાકી ખરેખર આમ કહેતા હોય તો બાંગડા ફીસ મસ્ત આવે એમ ખાવામાં કાંઈ.
હા,
તો આવી રીતનું કટિંગ શરૂ છે.
વાહ, આ ફોડું અમારે કાઢી નાખવાનું છે ને,
હા, એ કાઢી નાખ.
આજમાં કાઢી નાખવાનું છે, કેમ કે યાર જરીએ સમય નથી કા.
આનું આનું સાંભળીને પાડવું પડે. આપણે ઘેરે ઉપાડીએ કે હું પાડતી હોય ને સાંભળું તો આનું છે ને મસ્ત તરત પડી જાય બધું. અને હા, એ લોકો છે ને ખાલી ઉપલી સાંભળી જ પાડી દે.
હમ હમ બાંગડો છે, બાંગડો યાર ખાવાનું છે કે ટકલું બસ. વાહ, અને આ છે આ છે માથા, માથા રિપેરિંગ થાય ને એવા તમને બતાવું. તો ફેમિલી લઈ લીધું છે માથું. આવી રીતના કાલા તોડવાના, એના હકાલા કહેવાય, પછી કાલાઈ કહીએ શકો તમે.
કાલા અકાલા નહીં,
આવી રીતના કાઢવાના, પછી આને બટકું કરવાનું. એલી દાંતડામાં કહ નહીં કે તારા ઓલામાં કહ ને કને ખવડાવ્યું કે ને ખવડાવ્યું કોઈ?
મારા વાલા મને ખાધું તો ઘણું પણ છે કે
હા,
કઈ કઈ નહીં.
એવું છે. તો અહીંયા સારો છે, એટલે કે કાળજું છે, કલેજી એ પણ કાઢી નાખવાની છે. આ કલેજી નાખવાની નથી. બાંગડાની કલેજી આપણે હાવ હાવ મતલબ એક દિવસનો બાંગડો ન હોય, બરોબર ને?
હા
વાહી હોય હોય ને હોય, પણ છે તાજો એમ કહેવાનું મતલબ કે તાજો. હા, એ તો નાખવાનું છે લે,
હા, નાખવાનું છે, મને ખબર છે.
શું ખબર છે
પણ મને એક હાથમાં બીજું હોય તો એ ધોવાનું બાકી હોય તો એવું કરવાનું.
એવું છે કા?
તો
સરસ, હાલો તો ફટાફટ કટિંગ કરી નાખીએ. આ માથું કાપ્યું એમ આ માથું કાપવાનું છે. એ લે, એક કાલું નાખવું અને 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 બીજું કાલું પણ નાખવું અને તોડી લીખું.
ચોખ્ખું
જવું સરસ. અને ધોવાનું છે કેટલા પાણી?
હજી ધોવાનું છે ને બે પાણી.
સરસ, આમાં ધોઈ નાખીને પછી પાછું એક વખત ધોવાનું છે કા એમ ને?
હા,
તો ફેમિલી મરચું ભેળવવાનું ધાબ ધબાટે કરી દીધું શરૂ છે મારા વાલા, કેમ કે બાંગડાના શાકમાં લસણ અલા
લસણ વાળું મરચું નાખવાનું હોય.
તો સારું પડે.
લસણ વાળું મરચું નાખીને તો બહુ મસ્ત શાક બને.
સરસ, કાંઈ વાંધો નહીં, હાલો તો ફટાફટ કામ શરૂ છે.
ફેમિલી, આપણું મરચું ભેળવાનું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે બનાવવા માંડવાની છે રેસીપી. તો રેસીપી બનાવવામાં આપણે જો મૂકી દીધું છે પહેલાં તવિયું, તવિયું મૂકી દીધું ને એમાં નાખી દઈશું તેલ. તો સૌથી પહેલાં આપણે જરૂરિયાત પ્રમાણે તેલ નાખી દેવાનું છે ને બહુ તેલ આમાં નાખવાનું નથી, કેમ કે એકલી માટી છે ને એટલે.
એવું છે, તો કાંઈ વાંધો નહીં, એટલું તેલ નાખવાનું હતું, તેલ નાખી દીધું છે એમ,
હા હા, આપણું તેલ નમાઈ ગયું છે ને હવે એમાં નાખી દઈશું નિમક. તો નિમકનું પ્રમાણ આપણે આમાં થોડુંક વધારે રાખવાનું છે.
કેમ કે માટી છે ને એટલે
હા, માટી છે અને દરિયાની મચ્છી નથી એટલે પછી આમ દરિયાનું જ છે પણ તાજું ન હોય ને એટલે ધાણા જીરું નાખી દઈશું.
તાજું નથી એટલે.
પછી આપણે હળદર નાખી દઈશું.
<laughs> હું તો હું એ વિચારમાં પડી ગયો,
પછી આપણે આદુ લસણનું પેસ્ટ નાખી દઈશું.
હું એ વિચારમાં પડી ગયો ફેમિલી, હું બાસકા મારે હું ગોતે એમ. બોલો લ્યો, એટલે આ તો એને હાથે સણેરાટી બોલે. ગેસ શરૂ છે?
હા, ધીમો ધીમો શરૂ છે કે ગેસ?
સલો સલોમાં શરૂ છે.
હા,
અચ્છા સરસ. હવે
હવે આપણે નાખી દેવાનું છે લાલ મરચું. તો બધા મસાલો છે ને અમે આપણે પહેલા જ નાખી દેવાનો છે.
તને આ હાડી કેવી લાગી?
કેવી લાગે મને તો ના ખબર કેવી લાગે, તમે બધા કોમેન્ટમાં કહેજો સાડી કેવી લાગે એમ.
અમને તો અમને તો અમને તો હેળ હુજે નહીં, પેરવાળાને હેળ હુજે, પણ કાંઈ વાંધો નહીં ફેમિલી. આ હાડી છે ને ગિફ્ટમાં આવેલી છે ને, લંડનવાળા લાવેલા છે, તો કેવી લાગી તમારે કહેવાનું ખાસ કરીને કોમેન્ટમાં. કાજલને આ કપડાં ગમે કે નથી ગમતા એ કહેજો ને કા.
હા, લાલ મરચું પણ નખાઈ ગયું છે.
હવે
હવે એને હલાવવાનું.
હોય તો આ મરચું, મતલબ આ બધોય મસાલો બધોય મસાલો
બધો મસાલો છે ને આપણે ઘડીક વાર પાકવા દેવાનો છે.
ઓય બાપા જોયું. તો આ મસાલો બધોય પાકી પાકી જવા દે. સિંગ તેલ છે ઓર્ગેનિક પ્યોર આપણું ઘરની વાડીનું, પણ જો તોય ફીણે છે કા.
હા, તો આવી રીતના આપણે મરચું ભેળવેલું હતું ને એ પકાવવાનો છે બધો મસાલો.
હમ હમ હમ
તો ઘડીક વાર આપણે આમને પકાવીશું મસાલાને, અને પછી આપણે નાખ્યું એમાં થોડુંક એવું પાણી. મસાલો આપણો જો બધો પાકી જશે ને હવે આપણે નાખી દેવાનું થોડુંક એવું પાણી. પાણી નાખ્યા પછી પણ હજી આપણે એને પાકવા દેવાનું છે.
હમ હમ
તો કે મસ્ત મજાનું કાંઈ મસાલો કે કોઈ વસ્તુ કાંઈ ટમેટું મરચું ડુંગળી નાખ્યા વિનાનો કેવો આમ ગ્રેવી કેવી બની જુઓ તમે જોઈ શકતા મસ્ત બની ને એવી ગ્રેવી બનાવવાની હોય આમાં.
રે એક નંબર, કાંઈ ઘટે નહીં એવી બની ગયો ગાઈસ. તો આ ગ્રેવી મસ્ત બની જશે અને પાણી બળી જાય ને ત્યાં સુધી પાકી જવા દઈએ. તો ફેમિલી તમે જોઈ શકતા છો હવે તેલ થોડું થોડું વર્તાવા માંડ્યું બોલે તો એટલે મસાલો આપણો પાકી ગયો. એમ જ કે એમ જ કહેવાનું.
હા હા હા, એમ જો મસ્ત મજાનો મસાલો બધો પાકી ગયો છે ને ગ્રેવી જોરદાર બની ગઈ છે. તમે જોઈ શકતા છો, તમને જોતા જ મોઢામાં પાણી આવતું હોય છે.
હમ તમારી નજરની સામે બધું કામ કર્યું.
તો કેમ
હમ સરસ.
મસ્ત મસ્ત મસાલો પાકી ગયો છે આપણો બધોય. અને હવે આમાં નાખી દેવાનું છે આપણું શાક.
હા એવું છે એમને, સરસ.
હા, આપણે આવી રીતનું શાક નાખી દેવાનું છે. અને આ માટી અત્યારે કૂણી છે ને, પણ આને જેમ સડશે ને એમ આની માટી કઠણ થઈ જશે, કઠણ કઠણ માટી થઈ જશે એટલે ખાવાની પણ બહુ જોરદાર મજા આવે.
હા હો. અને ફેમિલી તમને કોઈને ખબર નહીં તો કીધું કેમેરામાં જોઈને કાંઈ હરખું હાલે નહીં, આપણું નજર બે થઈ જાય ત્રણ થઈ જાય એવું લાગે. એનું કારણ છે કે આ સેટિંગ ન આવે એમ, નજર ના રાખી તો મેળ આવે, પણ આ હલાવાતું નથી.
અને કેટલી વાર પકાવવાનું છે આમને?
આને હજી આપણે પાકવા દેવાનું છે આમ ઘણી વાર.
કેટલી વાર? પાણી એમાં હોય બરફનું, એ બળી જાય ત્યાં લાગે એમ જ ને?
હા હા, એમ બરફનું પાણી હોય ને આમાં એ બળી જાય ને ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે.
કાંઈ વાંધો નહીં. તો ફેમિલી હમ હમ
પછી આપણે એમાં સડે એટલું પાણી નાખવાનું છે.
કેવું?
બીજું શાક આપણું સડે ને એટલું પાણી નાખવાનું છે એમ.
હમ હીરામાં
ઘણું જીવા જીવતા રહે.
વાહ વાહ ગાઈસ વાહ.
એમ મસ્ત મસ્ત રેસીપી બને ને તમને એમ લાગતું છે ને કે બનીને તૈયાર થઈ ગઈ એમ.
તો ફેમિલી આપણી મસ્ત મસ્ત રેસીપી બને છે. તમને એમ લાગતું છે કેમ આમ મોઢામાં પાણી આવતું છે, પણ મને આવે છે. સડે એટલી જ વાર છે, જવો તમે. બાકી હજી ઘડીક પાકવા દેવાનું છે. ફેમિલી ઘણું બધું પાકવા મળ્યું અને ઘણું બધું પાકી પણ ગયું છે. આપણે આની અંદર હવે પાણી એડ કરીશું થોડીક વાર પછી.
તો હવે જો આપણું શાક મસ્ત મજાનું સડી ગયું છે, પાણીથી બધું બળી ગયું છે અને હવે આપણે નાખી દઈશું એમાં બીજું પાણી, કેમ કે આપણે શેડવાનું પાણી નાખવાનું છે. એમાં
હમ
માટી થઈ ગઈ ને આમ જો આમ કઠણ કઠણ માટી થવા માંડી ને આવી રીતના આમ કઠણ માટી થઈ જાય એમાં.
હમ હમ થોડુંક પાણી નાખવાનું છે અને પછી ઢાંકીને સડવા દેવાનું છે.
હજી આપણે થોડું પાણી નાખવાનું છે.
ચાલો ફેમિલી, એટલું પાણી નાખ્યું છે અને હવે આને ઢાંકી દેવાનું છે. જીવા સડે તેવા તમને બતાવવામાં આવશે.
તો ફેમિલી આપણું શાક સડવા મૂકી દીધું છે અને આપણું શાક સડે ત્યાં સુધીમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું બાકી હોય તો કરી નાખજો. હવે આપણું શાક ખોલીએ, આપણે કેટલું સડ્યું જોઈએ. તો જો મસ્ત મજાનું શાક સડી ગયું છે. આપણે અત્યારે થોડું ગેસ ધીમો કરી નાખ્યો અને હવે આપણે ગેસ કરી દઈશું બંધ. તો આપણે શાક જો મસ્ત મજાનું બની ગયું છે, સડી ગયું છે. રસોઈથી જો આપણે એટલો રસો રાખવાનો છે, તમે જોઈ શકતા છો આવી રીતનો કંઈક રસો છે. અત્યારે તમને પીળું દેખાતું છે, એમ કરવા કે ગરમ ગરમ છે ને હજી એટલે.
એમ તે ફલેસમાં તો ગમે એ વસ્તુ પીળું દેખાય કે લાલ તો ન જ દેખાય.
અને રસોઈથી જો આમ આવા ઘાટનો રસો થયો છે, બહુ મસ્ત
અને રસો છો છે એકદમ જોરદાર અને જાડો સ્વાદવાળો, ખાવો ખાવું થાય મને દુનિયાનું મોઢામાં પાણી આવે.
હા સ્વાદવાળો રસો થયો છે. અને હવે આપણે નાખી દઈશું એમાં લીલા ધાણા.
સરસ. જરૂરિયાત પ્રમાણે લીલા ધાણા નાખશે નેન્સી અને કાજલ. પછી
લીલા ધાણા પણ નખાઈ જશે અને શાક જોવા બહુ મસ્ત શાક બનશે. કલર નહીં આવે શાકમાં, પણ શાક ખાવામાં બહુ મસ્ત મીઠું શાક બનશે.
અને આમાં તમે બાજરા ખાંડેલા નાખી શકો.
હા,
આપણે કેમ છું
આપણે ખંડાણેલા નથી.
એવું છે, અમારે ખાંડેલા નથી, તમે ખાંડેલા હોય ને તો નાખી દેજો એટલે તમને ટેસ્ટ વધારે આવી છે. બાકી જો કે મચ્છીના શાકમાં તો ઘટે જ નહીં કાંઈ, મારા વાલા સ્વાદ ટેસ્ટ મસ્ત હોય, પણ કાંઈ વાંધો નહીં. આવી રીતનું બન્યું છે ને આજનો વિડીયો કરી દેવાનો છે પૂરો.
તો આજનો વિડીયો તો તમને બહુ ગમ્યો હશે. આશા રાખીએ કે આજનો વિડીયો તમને ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.